આગળ વધીશું. Vadodara ના પાદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ પણ તંત્ર નિદ્રાધીન લાગી રહ્યું છે, કારણ કે ડભોઈ રોડને જોડતો કેરળ પર બ્રિજ જર્જરિત સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. ડભોઈ વડોદરાને જોડતી ચાલીસ વર્ષનો જૂનો આ બ્રિજ છે અને આ બ્રિજના સળિયા દેખાઈ રહ્યા છે. ઘણા સ્થળો પર પ્લાસ્ટર ઉખડી ગયેલું જોવા મળે છે, જેથી દુર્ઘટનાનો ખતરો વધી ગયો છે. વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે આ બ્રિજનો ઉપયોગ કરવામાં આવે છે. આ સિવાય પણ કરનાળી ધામ જવા માટે પણ આ જ બ્રિજ પરથી વાહન પસાર થાય છે. ત્યારે માર્ગ મકાન વિભાગે ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ પણ શીખ નથી લીધી અને તેવા સવાલો અત્યારે સ્થાનિક લોકો કરી રહ્યા છે.
પુલમાં અકસ્માત થયો અને વીસથી પચીસ જણનો ભોગ લેવાઈ ગયો. એમ આ પુલની જો જર્જરિત હોય તો એની પૂરી થઈ ગઈ હોય, અને મારા ખ્યાલ પ્રમાણે અહીંયા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા થયેલ નથી આ પુલની જગ્યાએ, તો સરકારી તંત્ર શું કોઈ બીજો અકસ્માત થાય તેની રાહ જુએ છે?